ઓમ નમઃ શિવાય. હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ભગવાન શંકરના શરભ અવતાર વિશે વાત કરીશું. ભગવાન શંકરનો આ સાતમો અવતાર છે. હું બધા અવતાર વિશે વિડીયો બનાવી રહી છું અને મેં પ્લેલિસ્ટ બનાવી છે. તો મિત્રો, તમે જો મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ભગવાન શંકરનો આ એક નાનો અવતાર છે. શરભ અવતારમાં ભગવાન શંકરનું સ્વરૂપ અડધું મૃગ એટલે કે હરણ તથા બાકીનો શરભ પક્ષી, ગ્રંથોમાં વર્ણિત આઠ પગવાળું જંતુ જે સિંહ કરતા પણ શક્તિશાળી હતું તેનો હતો. લિંગ પુરાણ મુજબ હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહ અવતાર લીધો હતો. નરસિંહ ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે સૌ કોઈ ભયભીત થઈ ગયા હતા. હિરણ્યકશ્યપના વધ બાદ પણ જ્યારે નરસિંહ ભગવાનનો ક્રોધ શાંત થયો નહીં ત્યારે દેવતાઓ શિવજી પાસે પહોંચ્યા. દેવતાઓને નિર્ભય કરવા માટે શિવજીએ પોતાના અંશ વીરભદ્રને આજ્ઞા આપી કે ભગવાન નરસિંહની ક્રોધાગ્નિને શાંત કરો. શિવજીએ પોતાની પૂંછડીમાં નરસિંહ ભગવાનને લપેટીને છાતીએ ચાંચનો પ્રહાર કરતા કરતા ઉડી ગયા. ત્યારે ભગવાન નરસિંહનો ક્રોધાગ્નિ શાંત થયો. ભગવાન શંકરના આ શરભ અવતાર પરથી આપણને શું શીખવું જોઈએ? આ અવતાર પરથી આપણે એ શીખવું જોઈએ કે જો આપણે કોઈ બળવાન સાથે યુદ્ધ કરવા જઈ રહ્યા હોય તો પોતે પરિપક્વ થાવ, ત્યારે આપણી જીત નિશ્ચિત થશે. શરભ અવતારના સ્વરૂપમાં વિર્ધમાન મૃગ સ્ફટિ તથા શરભ પક્ષી બુદ્ધિ તથા શક્તિનું સૂચક છે. આ અવતારમાં ભગવાન શંકરે નરસિંહ ભગવાનની ક્રોધઅગ્નિ શાંત કરી હતી. ભગવાન શંકરના આ અવતાર ચપળતા, શક્તિ તથા બુદ્ધિનું પ્રતીક છે. તો મિત્રો, આ હતો ભગવાન શંકરનો શરભ અવતાર. વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ઓમ નમઃ શિવાય.